આમોદ તાલુકાના ઢાઢર નદીના કિનારે આવેલા શ્રી રામેશ્વર મહાદેવ ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ઘીનું કમળ બનાવવામાં આવ્યું. પરંપરાગત મેળો પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. આજરોજ ભગવાન શંકરની મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે દેશભરમાં ભક્તોનું ઘોડાપુર વહેલી સવારથી શંકર ભગવાનના મંદિરોએ ઉમટી પડ્યું હતું અને ભક્તિની આરાધનાના આ પર્વએ શંકર ભગવાનની પૂજા કરવા માટે ભક્તો વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. આમોદ અને તેની આસપાસના શંકર ભગવાનના મંદિરોમાં પણ વહેલી સવારથી મોટી ભીડ એ દર્શનાર્થે ઉમટી પડી હતી. આમોદ તાલુકાના રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ બનાવવામાં આવ્યું હતું. આ ઘીના કમળના દર્શન માટે આમોદ અને તેની આસપાસના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને આ રામેશ્વર મહાદેવ મંદિરના પાટંગણમાં એ ભાતીગળ મેળો પણ ભરાયો. આમોદના શ્રી નર્મદેશ્વર મહાદેવ, નર્મે રણમુક્તેશ્વર મહાદેવ, પારેશ્વર મહાદેવ મંદિર જેવા અનેક શિવ મંદિરોમાં પણ વહેલી સવારથી ભક્તો એ ભગવાન શંકરના શિવલિંગ ઉપર બીલીપત્ર, દૂધ અને પાણીનો અભિષેક કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શંકર ભગવાનની આ ભક્તિ અને આરાધનાના પર્વમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો એ વહેલી સવારથી જ એ ઉમટી પડ્યા હતા અને ભગવાન શંકરને બીલીપત્ર, દૂધ અને પાણીના અભિષેક કરીને પોતાની ભક્તિ એ પ્રગટ કરી હતી. આમોદ તાલુકાના રામેશ્વર મહાદેવ મંદિરમાં પ્રતિવર્ષની જેમ પરંપરાગત ભાતી મેળો પણ ભરાય છે અને આ મેળામાં આમોદ અને તેની આસપાસના ગામોના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં એ આ મંદિરે ઉમટી પડી છે. આમ તો આ મંદિરે જવા માટેનો રસ્તો એ દુર્ગમ છે અને ધૂળિયો રસ્તો હોવા છતાં પણ ભક્તો એ ખૂબ મોટી સંખ્યામાં આ મંદિરે દર વર્ષે પ્રતિવર્ષની જેમ દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. આ મંદિર વર્ષ ઘીનું કમળ એ બનાવવામાં આવે છે અને આ ઘીનું કમળ એ આ રામેશ્વર મંદિરનું આકર્ષણનું કેન્દ્ર હોય છે. દર શિવરાત્રિ નિમિત્તે આ મંદિરે એ ભરાય છે અને આ મેળામાં ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત પડે છે. આમોદ અને તેની આસપાસના નગરજનો આજ રોજ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શંકર ભગવાનની ભક્તિમાં ઓતપ્રોત થયેલા જોવા મળ્યા હતા. આ પ્રસંગે અનેક મંદિરે આ દિવસે રાત્રે અને આજે રાત્રે પણ ભજન કીર્તન તેમજ આનંદના ગરબા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ એ મંદિરના વહીવટકર્તાઓ દ્વારા કરવામાં આવ્યું છે. કાળઝાળ ગરમીમાં પણ આ ઘીનું કમળ એ દર વર્ષે આ રામેશ્વર મહાદેવે ખૂબ લોકોને આકર્ષી રહ્યું છે. નિહાળો aalapnews.